આ મારું 500 Patan, હા.
કંકોડા લેવા જાઓ હો?
ઓ મુકલ લારી એ.
પણ તમારે ધક્કો પડશે, રહેવા દો, ના જાઓ.
ચમ ધક્કો પડશે એટલે?
જેટલા કંકોડા પડે તમે બધે બધા મીએ લઈ લીધા.
બધા.
ના તો ખાલી થોડો ચાલે, વધારે નહીં લેવાય યાર મારે તો કોઈ.
હેડ તો થઈ જા, હેડ તો થઈ જા, ઉપર હેડ.
એટલે હાથ જોડે થોડો કંકોડા આલે.
એટલે આ ભિખારી, આ માગવાની વસ્તુ છે લે, તે હાથ જોડી માગી.
માર ઘેર આ તો કોઈ તમાર હાહુ આલી જાય તે ભાગ પાડીને આ હેડ્યા લઈ.
ભલા મોણા પૈસા ખવડાવો એવું હોય તો યાર, હું ભલા મોણા આજે અને મુએ ના આલે એટલે મારો વર્ષો ચોરી કરીને લઈ ગયો.
નહીં લાયો તારો કંકોળો.
એ ચોઈટા, ચોરી કરીને જૂઠું બોલે ને મજા નહીં આવે.
એ ચોર ચોર ના કર.
મારા જોડે કંકોડો માગવા વાળો તું.
ના ના, મારા ઘરમાં ને ચોખ્ખું કહું તમને.
તે પણ નહીં લાય, એમાં તો ઘરમાં જવાના આ વાત કરો કોઈ. મેં ચોરી કરી યાર.
પકડાઈ ગયો ચોર, પકડાઈ ગયો.
આખા ગામમાં બધે બધા સૌકાર હતા, તું એકલો જ ચોર પાક્યો.
ચમ હું એકલો ચોર એટલે?
તારા નવાજ નહીં ને, તારા ઘેર આવ્યો તો એટલે મેં તને પૂછ્યું તું કે કંકોડા લાયો, એટલે મારો વર્ષો ના પાડતો તો ચોઈટા.
હા તે હાલી દઉં કોઈ છું તમારે કંકોડા, ચોર ચોર ના કરો.
ચોર છી, 17 વખત ચોર છી, તે ચોરી કરી છે એટલે હું તને ચોર તો કયો. આ તો મેં તને ગુબરીની ઓણ આલી, નકર મારા વર્ષો કંકોડાનું શાક ખાઈને કહીએ હુઈ ગયો તું.
હા તે પણ બોલ બોલ ના કરો, ઊભી વાતના કોણ બાર બાર કરો. આલુ કંકોડા.
લા હેડ બાર હું લે, ઉભો લે, હે કંકોડા લાય છો ને મારા ચોઈટા.
હાલો ઉભા રહો, બાર ઉભા રહો. હાય હાય, વિશ્વાસ નહીં આવતો શું લે?
ના રે, હું ચોર ઉપર વિશ્વાસ કરતો જ નહીં, સમજ્યો?
ના ના, કોઈ બીજો દરવાજો નહીં કે બીજો કોઈ નાહી નહીં જવું. કોઈ ઉભા રહો બાર, લેતા આવું.
તારું ભલું પૂછું લે, હે તું તો અભડાઈ પર તો ખંતાઈ રહી તો.
હાલે પણ ઘર મૂકીને જો શું વાત કરો કોઈ, બાર ઉભા રહો, લાવું કંકોડા.
કંકોડા લાય ફટાફટ, કંકોડા લાય ને મજા નહીં આવે.
બાર ઉભા રહો પેલા. હા લાવું લાવું.
ચોઈટા તેમાં.
ઓમે ગાડાના નજરમાં ચોર સાબિત થઈ ગયો હું. ના હોય તો થોડા કંકોડા કાઢી લઉં, ચેક કરવા કોમ આવશે.
અલે કેટલી વાર લાયકા લાય,
એ ગંધાર કંકોડા જડતા નહીં, ઉભા રહો.
જલ્દી કર.
એ હા હા, શિખર ચો મૂક્યા માયા.
અરે આ તારી, અરે મારા વર્ષો કે કંકોડા ચોક મેલે જ જડતા નહીં. આ શું કરે છે આટલી બધી વાર કંકોડા લઈને આવતા? ઓ તારું ભલું થાય તારું, આવું કરી દે તું યાર.
ભર ભર કંકોડા ભર.
હા તે કંકોડા જ ભરવું, આ સાપડી ભરે તો ને એ તમને ભરી આલું એમ.
ઓવે તું જબર ભર્યા તો એમ કે તારા ખાવા માટે રાખતો તો.
ના રે ના યાર, મારા કંકોડા કરે તમારા.
કંકોડા થેલી ભર ફટાફટ.
હા તે કંકોડા જ ભરું યાર.
લાય થેલી લાય.
હા ગંડા.
લાઈને પણ ગંઢા ગંઢા કર્યા કે ચોઈટા લાય.
વાપરો જ ખરા યાર.
નહીં વાપરું.
એટલે નહીં કહેતો, થોડા આલતા જો ડોશીન બેજ માટે શક કરે.
લાય લાય કાળ મુઢા તેમાં ચોઈટા.
અલે પણ આ બાપા રે.
ગોબરીએ તને ચોર જાહેર કર્યો છે તો એ મારા વર્ષે કે હજુ કંકોડા આલો, લે કંકોડા આલો. તને કોઈ વસ્તુ ના આલો ચોર તેમાં.
હા તે પણ માચીન લઉં ને યાર.
માજી લઈ તોય નહીં હાલવા. હવે કોઈ કેવું છે ચોઈટા?
ના કોઈ નહીં કેવું યાર, મને તો ગજબ કર્યો.
બા,
હા બધા કી દુનિયામાં મર્યા છો દેખાતા નહીં હે?
મારી વાત કરો, તમે તો મોહણીયમ જતા તા, આજ ઘણા દાડે દેખાણા.
અલ્યા તમે નહીં દેખાતા, અમે તો આખો દાડી ગામમાં જ ફરતા હોય છે.
હું તો હમણાં બા ને ડિહેરી આવ્યો.
બિહેરિયા એ
ઓવા 5-10 દાડા મોજ કરી આવ્યો બનાકોઠામાં.
અરે આવું તો વધારે કારણ મહિનો બે મહિના ના કાઢો લે હે.
ના યાર, કાલ વરસાદ ચેવો પડ્યો, મુક્ત એક્શન પેલું પૂર આવ્યું હતું, પૂર આવો તો.
આજે તણાઈ ગયા તો તણાઈ ગયા, એમાં હું ચિંતા કરવાની લે હે? અમે કોઈ બધા તારા કોઈ જીવવાનું નહીં.
એટલે યાર મને મારી ચિંતા નથી, મને તણાવવાની તમારી ચિંતા હતી.
તો મારી ચિંતા
ઓવા હવે કેટલું બધું તલાવડું ભરાઈ ગયું હતું, એ જોઈને પછી અહીંથી હું ડીસાઈ બસમાં બેસી અને કાં કાં ઘેર આવતો રહ્યો રાતે તમારે હમાસા લેવા.
એવું છે?
ઓવા
અલ્યા ભાઈ તલાવડું તો ભરાય છે પણ શું કરીએ કયો હે?
તે પૂરણ કરાવો કી
ના હાલ પૂરણ નહીં કરાવું, સગવડ થાય ને તાણે કરાવશે હો.
એવું હોય. બીજી વાત એઠી મેં લચો જી આયા ચમ
ઓ અલ્યા ભાઈ ગોમમાં ગયો તો મારે ગોબરી ન્યાય લાવી
આનો
કંકોળો નો.
એટલે તારી કંકોડાનો ન્યાય ચોહી
ઓ વાહ, અને જેવા તેવા ઘેરથી વાળી નહીં લાયો કંકોળો નો ન્યાય, ચંપુ ચોટલીના ઘેરથી ન્યાય લાયો.
કુના ઘેરથી? ચંપુ ચૂંટણીના ઘેરથી?
ઓ વાહ, મારે ગોબરી ધારા હાર વળગી હું.
ચંપુલાલે શું કર્યું તું?
હવે મારી વાત સાંભળ, મારે જો વધારાનો ટાઈમ નહીં બરાબર છે, મારે ઘેર જઈને કંકોડાનું શાક બનાવીને ખાવાનું છે બરાબર છે. તારા આખી ડિટેલ જોતી હોય ને તો ચંપુડાને પૂછી લેજે હો.
પણ એ પૂરી વાત તો કરતા જો. એટલે આ તારી જબ્બર કચકડું હાલતા છે બા. આ વાત તો જોણવી પડશે. લાય બાઈ ના કીધું કોઈ નહીં, ચંપુલાલ ના ઘેર જવું, આ કંકોડાના ન્યાયમાં હું વાત તો જાણવી પડશે, નકર પેટમાં દુખશે, જવું પડશે.
ખરેખર
કોઈ હેડ એવું રાખ્યું નહીં.
કંઢા, કંકોડા લઈને આયા?
આવ. લઈને જઈએ કે કંકોલા લેવા જતા લે હે?
જોવા જઈએ ચંપુલાલે બહુ ખોટું કર્યું નહીં ગંધાર?
તો તે તાર ચો હારું કરી તું લે હે? તું એ ઠેલી મારતો નાખતો તો લે હે?
હવે એ બધું જવા દો કે જૂની વાતો નાખો ઉકેળામ. હું કહું છું, આ કંકોડાની તમે હવે કઢી કરીને ખાઓ કે કંકોડાનું શાક કરીને ખાઓ?
હા. ના, પોણી બાફીને ખાયો.
કેમ દોઢું બોલી રહ્યા હો યાર?
આ મોઢામાં જે લાળ આવે છે ને એ લાળ તપાવવાની બંધ કરી દે કાળ મોઢા તેમાં.
શું કરીને ખાઓ એ તો કહો.
અલ્યા કીધું જ ખરી, પોણી બાફીને ખાયો. હવે કોઈ કે
કોણ તો કોઈ બાફીને ખાતું હશે યાર? આવું દોઢું બોલો તમે પાડોશી થઈને યાર.
મારો રિવાજ આખો અવળો છે, હું ગમે તે રીતે ખાઉં.
તમે તો હમણાં શાક કરવાનું કહેતા હતા.
હા, પણ હવે મારી ઈચ્છા બદલાઈ ગઈ, બાફીને ખાવાની ઈચ્છા થઈ ગઈ.
કંઢા દોઢાઈ કર્યા વગર રોકી. હું કહું શાક કરો થોડું મોકલાવજો.
આટલું એ નહીં આલું, સમજી દે, બરોબર છે? તું તારા ખાવો હોય ને કંકોડાનું શાક, બજારમાં કંકોડા લાવી ખાઈ બનાવીને ખાઈ લે હો.
હમણાં હમુરદા જતા રહ્યા હતા એ ચાલ્યું તું.
હા, તે ન્યાય લાવી છે, ગોબરી વાત કરી તે હમુરદાના જાય વાત કરી તે
કોનો ન્યાય ના કહેવાય કોઈ.
ન્યાય કેવાય એટલે હે ચમતાર મારા છે બધા બીવાતા તલે હે ચાદર નીચે નીકળવામાં.
તે તો તમે તમારે મરી જેલી ડોશી ઉતારતા હતા એટલે થોડું પકડાવજો ને હવે થોડામું થઈ જાય ભલા મોણો.
વાપર મારી વાત, પાડોશીનો વાપર મારા છે ને, મારા પાડોશીનો કોઈ હક રાખો નહીં, બરોબર છે?
પાડોશી નું અમે ધરમ આવા મારી વાત વાપરો, થોડામાં થોડું ખાવું પડે.
તું તારા ઘેર, હું મારા ઘેર. તારા ઘેર કોઈ ખારું બનાવે તો મારા ઘેર ના પકડાવતો, મારા ઘેર હું હારું બનાવે તો હું તારા ઘેર નહીં પકડાવું, બરોબર? આજથી આપણે બેન સંબંધ કટ.
આટલા દાડા સુધી ખાધું નો
હવે કટ કીધું તો ખરી લે હે.
હું કંકોડા પાડીને કટ.
આઈ ગયું તે નવાજ નહીં તાણા.
કશો વાંધો નહીં, હેડો.
ચંપુલાલ, એ ચંપુલાલ, ઘેર છે ઘેર.
આયો. હો લાલબા, આવો આવો.
આ આયા
તમે ઘણા દાડા દેખાણા યાર.
હમણાં બહાર ગયો તો એટલે
એવું હતું એમ? બોલો, તમે આવ્યો હોય કાન?
ઓય કઈ થોડો કોમથી આયો હું. તમે કોક નવો ધંધો ચાલુ કર્યો હો.
ના રે ના, અમે કોઈ ધંધો ચાલુ નહીં કર્યો. ધંધો તમે ચાલુ કરે યાર.
અમે તો કોક સારો ધંધો ચાલુ કર્યો હો, પણ તમે જે ધંધો ચાલુ કર્યો ને એ મજાનો ધંધો નહીં પાછો હો.
પણ અમે કોઈ ધંધો જ નહીં ચાલુ કરે ને યાર.
વાહ તારી ચંપુલાલ, મારા જુઠ્ઠું બોલવાનું હે?
અલે યાર, એમાં હું જૂઠું બોલું? કોઈ ધંધો ચાલુ નહીં કરે ને મીએ.
એમ નહીં, ધંધો ચાલુ કરી કરી અને ચોરીનો ચાલુ કર્યો ધંધો યાર, બીજો કોઈ ધંધો મળ્યો જ નહીં તમને.
હા, અમે તમારા ઘેરે ચોરી કરવા આયા? હા,
મારા ઘેર તો કોઈ ચોરી નહીં કરી, પણ ચોરી કરી કરી ભલામણ કોઈ કોઈને કંકોડા ચોરી કરે યાર, બીજું કોક ચોરી કરાય.
તમને કને કીધું યાર?
હા બાય.
તમને કને કીધું?
અલ્યા તારી આ ગયડા તો હલવાયા.
હે ચંપુલાલ, આ વાત સાચી છે?
હા.
તમે બાના ઘેરથી કંકોડો ચોર્યો તો મને જો એક પહેલી વાત કહી દઉં, મને બાની વાતનો વિશ્વાસ નહીં આવતો. આ તો હાલ રસ્તામાં જતા હતા ને મેં પૂછ્યું ને એટલે કે મારી ગોબરી ન્યાય લાવી કંકોડો ચંપુલાલના ઘેરથી, એટલે હું કહું આની વાતનો વિશ્વાસ ના કરાય. હું યાર ઘણું એનું પૂછ્યું પણ મેં કોઈ કીધું નહીં, એટલે હું તમારે ઘેર પૂછવા આવ્યો. સાચી વાત છે?
ના ના લાલભાઈ તો મશ્કરી કરી હતી યાર.
કેમ મશ્કરી?
એ તો બા કંકોળો લઈને જાતા હતા ને, એટલે મેં એની જોડે કંકોળા માગ્યા.
હા હા,
મને થોડા કંકોળા આલે ચેક કરવા, પણ ઈવાને ના આલ્યા. એટલે હું ઈવાને ઘેરથી ઉઠાઈ લાય કંકોળા. ખાલી મશ્કરી કરી હતી યાર.
મશ્કરી કરી હતી.
ઓહો યાર,
આ કઈડો તો બનાવટી કરી એમ ને.
ઓહો યાર, તમે યાર હું યાર બીજાની વાતોમાં આવી ગયો.
આ તો યાર કઈડે મને એવું કીધું એટલે યાર રેવરાણું ના એટલે પૂછવા અમુક આ ચોરીનો ધંધો ચાલથી ચાલુ કર્યો ચંપુલાલે. ચંપુલાલ ચોરી કરતા નહીં હો, ના કે પોલીસ વાળા સાહેબ યાર મારી મારી તોડી નાખી મને માતાના.
એટલે યાર મારું મોઢું તો જોવો યાર, ચોરી કરે એવો લાયક શું હું જોઈ યાર.
શકલ નહીં લાગતી, પણ આ તો વળી હું હમણાં આપણા ગામથી 10 દાડા બહાર રહ્યો ને એટલે કીધું કઈ નક્કી ના કહેવાય, ગમે ત્યારે સમય પલટો થઈ જાય.
હા ના ના, એવા દાડા નહીં ચોરી કરે હો બા.
ચોરી નહીં કરી તો વાંધો નહીં યાર, તો આ બાની વાતનો વિશ્વાસ ના કરાય હો.
ના ના હો, હા, વિશ્વાસ નહીં કરવાનો હો.
હા, ચોરી નહીં કરવાની હો.
એ હા હો, એ હારું તાન.
એ હા.
આ બેલ પહોંચે એમ? કોઈ તકલીફ તો નહીં ને? તકલીફ જેવું લાગે તો તમે તાર ટ્રેક્ટરમાં બેસી જજો. હારું હારું હો. અને હું કહું બાબુલાલ, અમારા ગામની તમને એક વાત ખબર નહીં હોય. હોવા, કેવી વાત છે એમ? અમારા ગામના ચંપુલાલ રે ને, એ મારા ઘેરથી કંકોડો ચોરી ગયા, બરાબર છે? પછી મેં મારી મરી ગયેલી ડોશી ગોબરીની ઓણ આલી એને. હું કહું આ ચાદર નીચે થઈને તમારે નીકળવાનું, જે ચોર હશે એનો નહીં નીકળે. તે તમે જુઓ ને, તે ચંપુલાલે હે ને ચોરી કબૂલ કરી લીધી કે તમારા કંકોડો મેં ચોર્યા હી, ગોબરી કંકોડો ને લાવી દીધા.
એ કંઢાળ,
ઓ ફોન કરું હું?
ભલા મોણા ગોમની વાતો તો હગવાલે ચાવી કરતા ફરો હો.
મેં તારી વાત કરી લે હે.
અલ્યા પણ ભલા મોણા ગોમની વાત ગોમમાં રહેવી જુઓ. આ હગવાલે તો ફોન કરીને કહેવાના આવા હો.
આજે ચંપુલાએ ચોરી કરી છે, હગે વાલે કહો ને બધે કહો વાત કરી છે.
અલ્યા કંઢાળ લગી રે લાજ જેવું છે કે નહીં ભલા મોણા? ગોમમાં આવી નાના મોટી વાતો જ બનતી રહી ભલા મોણા, એ માટે હગવાલે જણાવવાનું. તમે હગવાલે કો ચંપુલાલ ની હું આબરૂ રે કો.
હું તો અરે એમ નહીં, તે ચોરી કરી છે, મેં તારું નામ લીધું છે લે હે, તો છોરા મારા ઘેર જા ને ભાઈ.
આ તો આ વણનું ને બોણનું ભલા મોણા આવી જે પટી ગયું તો જૂના ચોપડા ઉઘેડવાના આવી.
અલ્યા પણ મારી ગોબરી ન્યાય લાવી તો કેવું પડે ના કેવું પડે વાત કરી.
આ તે કોઈ તમારા દાગીના બીજાનો ન્યાય નહીં લાવી તો હગેવાલે કહી રહ્યા હો.
અલ્યા દાગીનાનો ન્યાય નહીં લાવી પણ કંકોડાનો ન્યાય તો લાવી જ ના લાવી ગોબરી.
આવી કંકોડાને હું કાયનાત ભલા મોણા આજ કોઈ વાત કર્યા જેવી હગેવાલે તમે આવી વાત કરો.
તારી વાત સાચી છે કે કંકોડાની કાયનાત કોઈ નહીં, પણ આજ ચોરી છે અને આજના જ ન્યાય આવ્યો, એનું નામ જ ગોબરી કહેવાય તાણા.
ભલા મોણા તમે આવી વાત હગેવાલે કરો, પેલો ધણી કોઈ મોઢું કાઢે એવો ના રહે યાર.
હા તો એ ધણીને ખબર ના પડે કે બાના ઘેર ચોરી ના કરીએ કંકોડાની યાર, નકર ચોરે ચાવા થઈ જા આપણે.
આવી જે થઈ ગયું એ થઈ ગયું, ભલા મોણા હગાવાલે ના કહેવો આવું બધું.
હું તો હગાવાલે બધા ફોન કરીને કયો, ગમો કયો, બજારમાં કયો, થાય એ કરી લેવાનું હો જા.
યાર તારે ખરેખર બા તો એકી માર્ગા મંડ્યા હે. આ ચંપુલાલની આબરૂ ચોય રહેવા દે નહીં. મારા આ વાતની જોણ ચંપુલાલને કરવી પડશે. મેં બાના વાત કરવા માટે થઈને સમજાયા, પણ મારું સમજતા નહીં. આ વાત હવે મારે ચંપુલાલને કહેવી પડશે. બાકી ચંપુલાલ ચોય હગવાલે જાય એવા રહે નહીં. એટલે જવા દે ચંપુલાલ જોડે. એટલે તમે નહીં માનો એમ ના?
એટલે ભાઈ તું તારા ઘરની દંપાસ કર નહીં યાર, મારે મગજ ગરમ ના કર યાર.
ઓ નવાઈ કરી છે કંકોડા લાઈન એટલે પાવર ચડ્યો છે.
હા તો તારી ડોશી નહીં લાવી, મારી ડોશી ગોબરી નહીં લાવી છે, વાત કરી રહી છે. આઈ જજો કા તારા મને બધા કશું કહેવાનું જ નહીં. પાડોશી દેવું દે ને ઘર ખાલી કરી નહીં જાય પછી.
અમે હું કા ખાલી કરીએ? કરો ખાલી તમે.
અમે એવું લ્યા ખાલી કરીએ રે. આઈ જજો, અમે જો કોઈ નડા આખા ગામમાં. આઈ ગયો તો કા મને ખાલી કરવાનું કે છે કાલ મોટો.
ચંપુલાલ, ઓ ચંપુલાલ, ચંપુલાલ,
હા બોલો કળવાજી.
ખરેખર મને તમારી શકલ જોઈને દયા આવે. હવે તમે ચોય ઊંચું મોઢું કરીને જીવે એવા રહ્યા નહીં. ના હોય તો ઢોકળી પોણી લઈને ડૂબી મારો.
તમ પાડોશીનો રેલા આવો છો?
ના રે, અમને તો કોઈ પાડોશીનો રેલો આવતો નહીં, પણ અમારો પાડોશી રહ્યો ને એ તમને ચોય ઊંચું મોઢું કરીને જીવવા નહીં દે.
ચમ
અલ્યા એ તમારી ચોરીના કાંડ રે ને હગવાલાને ફોનમાં કહી રહ્યો હો.
હું વાત કરો યાર તમે?
તાણે પેલા બાબુલાલ હગો નહીં, ઈવન ફોનમાં તમારા આ ચોરીનો કાંડ કહેતો તો ગયડો.
ઓવા ઓ કળવાજી, તોય તમે ગોપડી નેડે આયા?
અલ્યા પણ ભલા મોણા મેં એને કીધું તું તો તમે આવું ના કહેો ફોનમાં, તે મને ઉપર અવળું બોલવા વળજો. એ કહેડો કે તારી વાત કરું કે ચંપુડા એવા કામ કરે એટલે હું તો બધા કામ કહેવાનો કે
અરે ગોમમાં કે હન બારે ભગાવાલે મેં કેતો ફરાય યાર.
ચમ ગામમાં કે એટલે.
અલા યાર હાલ લાલભાઈ જઈને લાલભાઈ કીધું તું યાર.
ખરેખર તમે ભલા મોણા એનું મોઢું બંધ કરાવો, નક મને માતાના ચંપુલાલ તમે આબરૂના મારે ઘરની બહાર નહીં નીકળી કો. આ ચોરીની ખબર પડશે ને હગાવાલન ગામમાં તમારો કોઈ વિશ્વાસ નહીં કરે, તમારા નોમનું કોઈ મેઠું નાખશે નહીં.
કળવાજી કેવું તો પડશે યાર, મારે ઠપકો હાલવા પડશે. લેવડો મારા અંગત તમે
એ માટે તમને કહેવા આવ્યું ભલા મોણા, મેં કીધું પણ એ માન્યા નહીં.
લેજો, લેવડો
તમે રૂબરૂ આવીને ઠપકો આલો કે હગેવાલે આવી રીતની મારી વાત કરે નહીં કે જે એ બધું પટી ગયું તો હવે કા વાતો કરતો ફરી.
એવા થાજી, લેવડો મારા અંગત તમે.
લેડો.
ઠંડી છાશ લાવી દીધી, એક મારા માટે મસ્ત રોટલો બનાવી દીધો અને કંકોડાનું શાક મેલ દીધું છે ગેસ ઉપર. હવે શાક થઈ જાય પછી શાંતિથી ખાવું છે, મજા આવી જાય. ભાઈ ભાઈ, ઘણા દાડે આ તો કંકોડાનું શાક ખાવા મળશે. હા હા હા, ચાણા થા.
જો પેલા બેઠા વાત કરો.
હટ, તારું ભલું થાય પીટ્યા જામ. તારા હગા વાળા ચો આવી વાત કરવાની આવતી હતી લે? હે,
તને કને કીધું લે કે હું હગાવાલે વાત કરી લે? અને કી વાત કરી મને કેજે.
અમે ચોરી કરી એરી યાર.
તને કને કીધું લે?
વક મને કાળા ચોરે કીધું, હું લેવા ચાવ કરી હાર્યું.
ઓહો, આખા ગામમાં કી આવું તું તાણે? હે
આજે કી આવું ભલા મોણો કોકની આબરૂ જાય એવી હગે વાલે વાત કરતા હોય તો પછી જઈને કહી આવું જ ને.
અલ્યા કાગડા, તું મારા પાડોશી હે, મારા આગળ હારું રહેવાનું હોય, ઓયના આગળ હારું ના રહેવાનું હોય. વાત કરી છે.
મારી વાત હોભળો ભલા મોણા, તમે હારા રહેવાની વાત કરી રહ્યા, મારે તો આયા હરખા ને તમે હરખા, પણ વાત રહી આબરૂની ભલા મોણા, તમે આબરૂ વાની ઉજવતા ફરો તો અરે તોય મોઢું કાઢેવા ના રહી યાર. આ ગોમની વાત છે તો ભલા મોણા હગવાલે તો કહેવા ના આવે છે.
અલ્યા કળવાજી, ઓને ગોમે કીધું અને હગા વાલે કીધું, આ તને શરમ નહીં આવતી લે?
બાબળ, તને એટલી બધી આબરૂ ની પડી હતી તો મારા ઘેર કંકોડાની ચોરી હું લેવા કરી લે? હે, હું તો આખા ગામમાં કયો, હગાવાલે કયો અને બજારમાં જઈને કહી આવ્યો. તારાથી થાય એ ભડાકા કરી લેજે, જા હેઠ.
એ ગંજાળ ભૂલ જ મોણા થાય ભલા મોણા, મોણા ભૂલના પાત્ર. હવે ઈવાના ભૂલ થઈ ગઈ એમાં ભલા મોણા તમાર બધા કણ કહેતું ના ફરાય.
હા, એટલા મોણાએ ચોરી કરી એ ભૂલ થઈ ગઈ, આપણે મોની લીધું, એડા ભૂલ થઈ ગઈ, બરાબર છે. તો આપણે એના ઘેર પૂછવા ગયા તો એને તમ ના મોની લે હે? અને પછી પેલી ગોબરીની ઓણ આલી એટલે મોન્યું.
અલા
અલ્યા પણ તમારા કંકોડા તમે નહીં આલી દીધા પણ.
હા, આવી વાત આટલે પટાઈ નાખો યાર, આગળ હું કા વધારો?
હા,
હા, તે વાભળ મારી વાત, તું એક કંકોડા પાસાલી કોઈ નવાઈ નહીં કરી. તું મારા કંકોડા ચોરી લઈ ગયો તો એ પાસા લે, સમજ્યો?
અલ્યા પણ આખી વાત પટી ગઈ, શું કા ઓન હગવાલે ચાવા કરો છો?
એ ચમચા, ચોરી ચીકણું કરે ને નકર તારો નો માલ દિયો. અને ચોરી કરી હતી નારે મારા ઘેર માંગવા આવ્યો હતો.
હું કોઈ ચીકણું કરતો નહીં ભલા મોણા, હું હાચું છે એ કહું છું.
અલ્યા ચંપુડા ચોરી કરી, ચંપુડાની વાત છે, એમાં તારા હું લેવા દેવા લે? હે,
અલ્યા પણ ભલા મોણા હાચું થવું કે યાર.
હવે તો ફોન કરીને કહી દેવું છે, કળો મારા ઘેર માંગવા આવ્યો તો કંકોડા અને આ ચંપુડા ચોરી કરી છે. લે હવે
અલ્યા પણ તમારા કંકોડા તમને આલી દીધા, હું ચોર ચોર કરો યાર.
એ ગંડાળ, મારી વાત આપણું શાંતિ રાખો, મને યાર હરું પણ ના વાતમાં ઉતારશો નહીં.
ચોર જાય. આ તો તારા તને ઓછો આવવાનું આવે છે લે. હે, તું તારું કામ કર ને પણ
ચંપુલાલ તમારી રીતે લડી લો, આ મને ખોટો ફસાવાનું કહી
હો રાખજે, ગોમે ગોમ ચાવા કરી દ્યો તને તો.
ના ભાઈ, મારું નામ લેતા નહીં, તમે તમારી રીતે કૂટી લો.
એ
ઉપર આ મોટી માં થવા તેમાં.
એટલે તમને કંકોડો તો પાછા આપી દીધા, હવે તમારું લેવું છે યાર.
વાભળ ચંપુ, ચોર તો ચોર જ રહેવાનો, બરાબર છે? સહકાર સાબિત થવાનો નહીં, બરાબર? એટલે હવે જો હું બીજા કોઈને કહ્યો નહીં, પણ તું પ્રેમથી મને કે.
પણ હવે તમે કોઈ ફોન ના કરતા યાર, બાબુલાલ ને કરે કરે પણ હો.
આવી રીતે નહીં ધમકી આલે જેમ તો હું બધાને ફોન કરે વાત કરે પ્રેમથી કે હાથ જોડીને.
હાચી ભૂલ થઈ ગઈ બસ હવે.
હવે જાય નહીં કહું કોઈ ફોન કરી.
હો, કોઈ ફોન ના કરતા હોય ને.
હા નહીં કહું પડે. આવી જજો કે હવે હાથ જોડા કેવો પેલા ચોરી કરતા બંધ રાખવી પડે કે લે. એટલે તારી શાક જોવા જા દે.
ખરેખર આ ગયડા જબર ખેલ હાજર્યા હે. ઓને મને વગર કોમના હાથ જોડાયા હે. પણ અરે જો બીજા હગાવાલા ચાવ ના કરો તો હારું હ, ન કોનું ભલું પૂછવું.
હા બોલો બોલો લીલાજી, હું કહેતા હતા કો? કોઈ ને ઘેર જ છું. બોલો બોલો, હું કહેતા હતા તમે? હા બોલો. હા ચમ હગા આવું કહો હો તમે? હા ચંપુલાલ ચોરીઓ કરી? ઓહો, ચંપુલાલ ચોરીઓ કરી તમને કહી દીધું? એ હારું હારું હો, મેલો તો કહું ને ચંપુલાલ હો. આ તમે સમાચાર કરી આવું જઈને મારા ઘેર જ જાઉં. એ હા, અલ્યા તારી આ વાતની જોડ મારા ચંપુલાલને કરવી પડશે. ચંપુલાલ, આ તમારી વાત તો મારા હગા લીલાજી જોડે એક બાઈક કરી દીધી. હે લમન જવા દે. ચંપુલાલ,
એ આવો આવો ગોવિંદજી, ચમ આયા?
ઓહો આયા. આ ઈટ પકડો અને તમારું માથું ફોડી નાખો. હવે તમારો જીભવાનો અધિકાર કોઈ નહીં.
પણ ગોવિંદજી આવું બોલો હોય યાર.
હવે તમે અમારા હંગાત મારા હગાવાલે તમે આવી નહીં કહો. હવે તમારા નેચું મોઢું ઘાલી નાખવું પડશે કે ઊંચું મોઢું નહીં બતાવી કહો.
પણ ગોવિંદજી અમે તમારું હું બગાડી યાર, ચમ તમે આવું બોલો?
આ બા નહીં બા, બાએ તમારી ચોરીની વાત અમારા લીલોજી આગેવાનને વાત કહી દીધી અમારા હગાને.
હા, તમારા હગાવાલા કહી દીધું?
ઓહો, મારા હગાનો ફોન આવ્યો તો લીલાજીનો કે ચંપુલાલ કંકોડો ઓછો પડતો હોય ને તો અમારા ગામમાં મેકલો નાચ હું વેણી આલું કે ચોરી કરતા ફરી.
અલે પણ ગોવિંદજી હવે સાચી હે?
ઓ વાત સાચી. મારા હગા મને એમને ફોન નહીં કર્યો. આ તમે ના હોય ને તો આરી ઈટ લઈને તમારું માથું ફોડી નાખો. તમારા કારણે મારા નેચું કરવાનું થાય, મારે આબરૂ થાય મારા હગા જોડે.
અલે.
ગોવિંદજી, હું લેવા મશ્કરી કરો યાર મારા આગળ યાર, તમે યાર એક તો વાતો કરી યાર.
અલ્યા ભલા મોડા, હું મસ્કરી નહીં કરતો. તમે કહેતા હોય ને તો ફોન કરેલું મારા હગાને કે વાત સાચી છે ખોટી?
અલ્યા પણ તમારા હગા ના કહેવાય યાર કે વાત ખોટી યાર, તમારે તો કેવું તું.
અલ્યા પણ પેલા બાએ વાત કરી એનું હું?
અલ્યા પણ આ ગયડાનું મારું હું કરું યાર ગોવિંદજી હવે?
તમારી તો જાય જ જાય, પણ ભેડે તમે મારી કાઢો યાર. હું તમારે મારા હગા જોડે ના લઈ ગયો તોય સારું હતું, તમારું મોઢું ના બતાવે તો સારું હતું યાર.
અલ્યા ગોવિંદજી હવે હું કરું હું યાર હવે?
હવે જઈને ઠપકો આલો ગયડાને, બીજું શું કરશો તમે?
ટપકો તો હાલવો જ પડશે ગોવિંદજી મારા ભાઈ યાર ઈવાના.
પણ તમારા કારણે યાર મારી આબરૂ જાય, તમારે તો આબરૂ નહીં, પણ મારી સહી એ રાખતા નહીં તો મારી કાઢવા બેઠા મારા હગા વાલે.
ગોવિંદજી આબરૂ તો મારે ઘણી જાય છે યાર, હું કરું યાર? ગામમાં તો જાય જાય પણ હગા વાલે જાય યાર.
હવે જઈને ઠપકો આલો હવે.
લે આ તારી હું કરું હવે? ઓને તો ગામમાં ના રાખ્યો ના હગાવાલા રાખ્યો. ઓને આગળ તો મેં હાથ જોડ્યા હતા પણ તોય મારા વળજે બીજા હગાવાલા કહી દીધું. ના હોય તો ઓને ફોન જ ઝૂંટવી લઉં હવે. ના મને જવા દે હવે. ગયડા, એ ગયડા, બાર મરજે.
એટલે લે તમે ગોવાળા મારા ઘેર કંકોડા ભાડી ગયા હો, એટલે તમારા મનમાં એવું વિચારી લીધું છે કે કંકોડાનું શાક બાના ખાવા દેવું નહીં કે ખાવું નહીં એમ ને?
એટલે તારા કંકોડાનું શાક ખાવું હોય તો ખા, નકર ઊંડા કુવામાં જઈને મર.
તો વાયકણ હું લેવા આવ્યો હોય, હળગવા આવ્યો હોય વાયકણ એમ કે જે વાળા ગઈએ.
એટલે પણ મારી વાત બીજા હું લેવા હગા ચાવ કરી તું યાર.
મેં કને કીધું ભાઈ?
આ લીલાજી આગેવાન ના કીધું નહીં?
એ તો ભાઈ ફોન કરી મેં નહીં કીધું, એ તો એનો ફોન આવ્યો તો વાતમાંથી વાત નીકળી તે કેવું રહી ગયું.
અરે પણ એમાં મારી વાત તો કરવાના આવે યાર.
આ તો તે ચોરી કરી હતી, વાત બની ગઈ, તે કેવું ના પડે.
લે કર ફોન ફોન.
આજે ફોન લઈ જાઓ એટલે લઈ જા, આખા ગામમાં ઘેર ઘેર જઈને કી આવે જા કે આ ચંપુડાએ મારા ઘેર ચોરી કરી હતી, મારી ગોબરી ન્યાય લાવી હતી.
અલ્યા પણ યાર આવું ચો કરવા આવે યાર. લે તાર ફોન લે લે, પણ હવે ના કહેતો યાર હવે.
ના, એવો કોઈ બંધાતો નહીં ભાઈ. જો વાતમાંથી વાત નીકળી છે ને તો હું કહી દઉં, ચંપુડાએ મારા ઘેર ચોરી કરી હતી અને મારી ડોશી ગોબરી મરી ગયેલી ન્યાય લાવી.
અલે પણ તે કંકોડા નતા આલે એટલે મેં ચોરી કરી.
હા તે હું લેવા ચોરી કરવી પડે લે, હે? આખા ગામ વાળાને ખબર હતી, કળવાને ખબર હતી, પેલા ગોલાને ખબર હતી, એને ચમ ચોરી ના કરીને તે ચોરી કરી લે હે?
કંકોડ પાણી આલે.
આજે પહા આલે તો અત્યારે શાક બનાવીને ખાવાનું કરતો તો.
અલે પણ હવે વાતો લે ચાલ કરી વાત, તારી વાત પટી ગઈ, પટી ગયો હવે.
ના ના ના, ચોર ને તો ચોરે ચાવો કરવો પડે, એમની ના મેલવાનો હોય, સમજ્યો?
જો હવે બીજે ચોય ના કહેતા હોય યાર.
ના, હું બંધાતો નહીં ભાઈ, તો આ તો મોઢું છે કે ભાઈ એ જાય.
બે હાથ જોડું બધા, બીજે ચોય ચા ના કરતા યાર હવે.
તું બે હાથ જોડી કે 2000 વાપરવા આલી, પણ આ તો મોઢું છે. જો ચોકણ વાત નહીં કરી છે એ હું હાથ ધરે હો ભાઈ, મારા ઘેર ચોરી કરી હતી હોય.
એટલે જપી જા કે હું લે મારી આબરૂ કાઢવા ફરી તું યાર.
મને કોઈ શોખ થતો નહીં તારી આબરૂ કાઢું. તું એ ચોરી કરી છે, આ તો ભૂલથી કહેવાય એ જાય. હું નહીં બંધાતો હો ભાઈ, જો ચોખ્ખી વાત છે.
તને છેલ્લી વાર કહું યાર, હવે કોઈને કહેતો ના હો.
ના, આ તો મોઢું છે ભાઈ, કોઈ નક્કી નહીં. ચિયા ટાઈમે ચોકણ કહી દે, કોઈ નક્કી ના કહેવાય, સમજો.
તારે નહીં જ બોનું ને હવે.
ના, હું લેવા મોનું લે હે?
નહીં જ બોનવું ને.
નહીં મોનું, જા.
કશો વાંધો નહીં તાણે હો.
આ ચોરી કરી છે તું ચોર છે, એમાં કહું એમાં હું ન હોય છે.
હા, કશો વાંધો નહીં, ના મોન તાણો.
આ નીકળવા કરવાથી કોકને કંકોડાનું શાક ખાવા દે. આઈ ગયો.
ખરેખર આ ગયડો એકનો બે થાતો નહીં, પણ ઓનું મોઢું મારે કેવી રીતે બંધ કરવું? ઓનું મોઢું બંધ કરવા માટે ઓને કોક વોકમાં લાવવો પડશે, પણ હવે કેવી રીતે વોકમાં લાવવું? ના હોય તો ઓને ચોરીને કંકોળો ખવડાવું, તાણે એનું ઓટોમેટિક મોઢું બંધ થઈ જા. હા, લઈ જવા દે.